એના અનેક નામ પડશે. ઋષિમુનિઓએ આશીર્વાદ આપ્યા અને મંજૂરી આપી કૈલાસ લઈ જવા માટે દઈ અને નંદીએ ઢોલ નગારા વગાડી અને સ્વાગત કર્યું છે. કૈલાસ શિખર ઉપર કાર્તિક સ્વામી પધાર્યા, એનો ઉત્સવ થયો છે. એવો જોરદાર ઉત્સવ થયો, જાણે આપણે બર્થડે કોઈને ઉજવતા હોઈએ અને આપણે કેવી આમ એના કરતાં અનેક ગણો 33 કરોડ દેવતાઓને બોલાવવામાં આવ્યા, ઋષિમુનિઓને બોલાવવામાં આવ્યા, ઢોલ નગારા વાગ્યા અને કાર્તિક સ્વામીના આગમન કૈલાસ શિખર ઉપર બધા દેવતાઓ વળી પાછા ભેગા થઈ અને શિવની પાસે આવી અને કહેવા લાગ્યા, ભોળાનાથ, અમારે કાર્તિકને સ્વામી બનાવવા છે, કાર્તિકને અમારે સ્વામી બનાવવા છે. દેવગણોએ કાર્તિકને પોતાના સ્વામી બનાવ્યા, પોતાના રક્ષણની જવાબદારી કાર્તિકને સોંપવામાં આવી. ત્યારથી કાર્તિક સ્વામી કહેવાયા. બધા દેવતાઓએ ભેગા મળી અને કાર્તિક સ્વામીને એક એક શક્તિ પ્રદાન કરી. પોતાના અસ્ત્રો અને શસ્ત્રો જે કંઈ હતા પોતાની પાસે શક્તિ, એ બધી દેવતાઓએ કાર્તિકને સોંપી. ભોળાનાથ બહુ રાજી થયા. ભગવાન શિવજીએ પણ જ્યારે કાર્તિક સ્વામીના મસ્તક પર હાથ મૂક્યો અને કીધું, વિજયી ભવ બેટા, તું જે પણ યુદ્ધની અંદર જઈશ ત્યાં તારો હંમેશા વિજય થશે, થશે ને થશે. ભગવાન શિવજીનું વરદાન લઈ અને દેવતાઓએ કીધું, કાર્તિક સ્વામી, તમે રાક્ષસોની હારે યુદ્ધ કરો, તારકાસુરને મારવા માટે થઈ અને તમે આગળ આવો. કાર્તિક સ્વામીએ નિર્ણય કર્યો, સેના લઈ, દેવોની સેના લઈ અને કાર્તિક સ્વામી તારકાસુરની સાથે યુદ્ધ કરવા માટે નીકળ્યા છે. કાર્તિક સ્વામી યુદ્ધના મેદાનમાં તારકાસુરે બહુ પ્રયત્ન કર્યો કાર્તિકને મારવા માટે, પણ શું તાકાત છે કે શિવપુત્રને કોઈ મારી શકે? અને બ્રહ્માના વચનને કોણ ખોટું પાડી શકે? બ્રહ્માજીનું વરદાન છે કે તારકાસુરનું મૃત્યુ શિવપુત્રને હાથે થશે. બ્રહ્માજીના વરદાનને કોઈ ખોટું પાડી શકે નહીં. અંતે ભયંકર યુદ્ધ થયું, અનેક રાક્ષસો મરાયા. છેવટે કાર્તિક સ્વામીના પ્રહારથી તારકાસુર નામનો રાક્ષસ મરાયો. બોલીએ કાર્તિક સ્વામી ભગવાન. ભગવાન કાર્તિક સ્વામીએ દેવતાઓનો ઉદ્ધાર કર્યો, દેવતાઓને ફરીવાર એની ગાદી અપાવી. ઇન્દ્રદેવ રાજી થયો.